તુલા રાશિના લોકો, નવું વર્ષ નજીક આવતાની સાથે સાવધાન રહો. નવું વર્ષ નજીક આવતાની સાથે જ તમારા જીવનમાં પણ એવી ઘટના બનશે જેની તમે કલ્પના પણ ન કરી હોય. 1 જાન્યુઆરીથી 7 જાન્યુઆરીની વચ્ચે ગ્રહોની ગતિ અચાનક બદલાઈ જશે, જે 15 છુપાયેલા રહસ્યોને સ્તર દર સ્તર જાહેર કરશે. આ રહસ્યો ફક્ત માહિતી નહીં હોય, તે એવા સત્યો હશે જે તમારા હૃદય, મન અને આત્માને હચમચાવી નાખશે. પ્રિય વ્યક્તિનો સાચો સ્વભાવ, ભૂતકાળના ઘનશ્યોના છુપાયેલા પરિણામો અને ભવિષ્યના સંકેતો અચાનક સ્પષ્ટ થઈ જશે. આ અઠવાડિયે તમે દિવસનો પ્રકાશ જોશો. આ એક કસોટી છે અને સાથે જ પરિવર્તનનો દરવાજો પણ છે. જે વ્યક્તિ સમયસર સંકેતોને સમજે છે, તેનું નવું વર્ષ નવી ઊંચાઈઓ સાથે શરૂ થશે અને જે બેદરકાર છે તેને ચેતવણી ચોક્કસ મળશે. નવું વર્ષ ફક્ત ઉજવણીઓ લઈને નથી આવી રહ્યું. તુલા રાશિના જાતકો, આ વર્ષ સત્ય, સાવધાની અને મોટા ફેરફારોનો સંદેશ લઈને આવ્યું છે. પહેલું રહસ્ય જે હવે છુપાયેલું રહેશે નહીં. તુલા રાશિના જાતકો, નવું વર્ષ શરૂ થતાની સાથે જ પહેલું અને સૌથી મોટું રહસ્ય તમને ખુલ્લું પડવાનું છે. આ રહસ્ય એવી વ્યક્તિ સાથે સંબંધિત છે જેના પર તમે સંપૂર્ણ વિશ્વાસ કર્યો છે. 1 જાન્યુઆરીથી 7 જાન્યુઆરીની વચ્ચે અચાનક કંઈક, કોઈ સંકેત કે ઘટના તમને અહેસાસ કરાવશે કે સત્ય એવું નથી જેવું તમે વિચાર્યું હતું. આ સમય તમને ભાવનાત્મક રીતે હચમચાવી શકે છે, કારણ કે તમે જે સંબંધ કે પરિસ્થિતિને મજબૂત માનતા હતા તેનો પાયો નબળો પડી ગયો છે. કોઈ છુપાયેલી લાગણી, અધૂરું સત્ય અથવા પડદા પાછળ લેવાયેલો નિર્ણય હવે પ્રકાશમાં આવશે. પરંતુ ચિંતા કરશો નહીં. આ રહસ્ય તમને નુકસાન પહોંચાડવા માટે નહીં, પરંતુ તમારી આંખો ખોલવા માટે ખુલશે. જેમ જેમ આ સત્ય બહાર આવશે, તેમ તેમ તમારી અંદર એક નવી શક્તિ જાગશે અને તમે ખોટા લોકોથી દૂર રહી શકશો અને સાચી દિશામાં આગળ વધી શકશો. યાદ રાખો, તુલા, નવું વર્ષ તુલા રાશિના લોકો માટે સૌથી શુભ વર્ષ છે.
પ્રથમ તે ભ્રમ તોડે છે, જેથી આગળનો રસ્તો સ્પષ્ટ થઈ જાય. બીજું રહસ્ય ભાગ્ય નથી, તમારી એક આદત બધું બદલી રહી છે. તુલા રાશિના લોકો, બીજું રહસ્ય વધુ આઘાતજનક છે. નવું વર્ષ શરૂ થતાં તમે એ સત્ય સમજવા લાગશો કે અત્યાર સુધી તમારા જીવનમાં જે અવરોધો, વિલંબ અને ગૂંચવણો આવી રહી છે તે ફક્ત ગ્રહો કે ભાગ્યને કારણે નહોતી. તમારી પોતાની એક આદત સૌથી મોટું કારણ રહી છે. 1 જાન્યુઆરીથી 7 જાન્યુઆરીની વચ્ચે કોઈ ઘટના, સલાહ અથવા આત્મનિરીક્ષણની ક્ષણ તમને બતાવશે કે તમે ઘણીવાર બીજાઓને ખુશ કરવા માટે તમારા નિર્ણયો મુલતવી રાખો છો. આ આદત તમને તમારા કારકિર્દી, નાણાકીય બાબતો અને સંબંધોમાં પાછળ રાખી રહી છે. આ અનુભૂતિ થોડી કડવી હોઈ શકે છે, પરંતુ આ રહસ્ય નવા વર્ષનો સૌથી મોટો આશીર્વાદ હશે. આ આદતને ઓળખતાની સાથે જ પરિસ્થિતિઓ બદલાવા લાગશે, નિર્ણયો ઝડપી બનશે, આત્મવિશ્વાસ વધશે અને લોકો તમને ગંભીરતાથી લેવાનું શરૂ કરશે. તુલા રાશિના જાતકો, બીજું રહસ્ય એ છે કે જ્યારે તમે તમારા માટે ઊભા થાઓ છો, ત્યારે નસીબ તમારો સાથ આપે છે. ત્રીજું રહસ્ય એ તક છે જે તમે સમજવામાં નિષ્ફળ ગયા છો. તુલા રાશિના જાતકો, ત્રીજું રહસ્ય તમારા ભવિષ્યમાં એક મોટી તક સાથે સંબંધિત છે. 1 જાન્યુઆરીથી 7મી જાન્યુઆરીની વચ્ચે તમને ખ્યાલ આવશે કે તમે જે વસ્તુને અવગણી છે, તેને તુચ્છ અથવા અનિશ્ચિત માનીને, તે તમારા જીવનમાં એક વળાંક બની શકે છે. કોઈ પ્રસ્તાવ, વાતચીત, નવો રસ્તો અથવા જૂનો સંબંધ જેને તમે ક્યારેય ગંભીરતાથી લીધો ન હતો તે અચાનક ફરી ઉભરી આવશે. તે ક્ષણે તમને ખ્યાલ આવશે કે આ તક હંમેશા હતી, પરંતુ તમે ડર, ખચકાટ અથવા બીજાના મંતવ્યોને કારણે તેને ઓળખવામાં નિષ્ફળ ગયા. આ ખુલાસો તમને થોડો પસ્તાવો લાવી શકે છે, પરંતુ તે બીજી તક પણ આપશે. નવું વર્ષ સંકેત આપે છે કે હવે જો તમે આ તકનો લાભ લો છો, તો આવનારા મહિનાઓમાં કારકિર્દી, પૈસા અને આત્મસન્માનમાં મોટો ફેરફાર થવાની ખાતરી છે. તુલા રાશિ, ત્રીજું રહસ્ય સ્પષ્ટપણે કહે છે કે ક્યારેક ચમત્કારો તે બાબતોમાં થાય છે જેને આપણે સામાન્ય માનીએ છીએ અને છોડી દઈએ છીએ.
ચોથું રહસ્ય, લાગણીઓ પાછળ છુપાયેલું સત્ય. તુલા, ચોથું રહસ્ય તમારા હૃદય અને સંબંધો સાથે સંબંધિત છે. 1 જાન્યુઆરીથી 7 જાન્યુઆરીની વચ્ચે તમારી લાગણીઓ અચાનક ખૂબ તીવ્ર બની શકે છે. પરંતુ આ સાથે એક ઊંડું સત્ય પણ પ્રકાશમાં આવશે. જે વ્યક્તિ, સંબંધ અથવા લાગણીને તમે પ્રેમ, મજબૂરી અથવા આદત માનતા હતા તેની પાછળનું વાસ્તવિક કારણ હવે જાહેર થશે. તે તમને સ્પષ્ટ થઈ જશે. તમે કોઈના માટે ખૂબ બલિદાન આપી રહ્યા છો અથવા કોઈ તમારી લાગણીઓનો લાભ લઈ રહ્યું હોઈ શકે છે. આ રહસ્ય તમને તમારા હૃદયમાં હચમચાવી શકે છે, કારણ કે સત્ય સ્વીકારવું સરળ રહેશે નહીં. પરંતુ એકવાર તમે તેને સમજી લો, પછી તમારા મન પરનો બોજ હળવો થવા લાગશે અને તમે ભાવનાત્મક રીતે મુક્ત અનુભવશો. આ ચોથું રહસ્ય છે. તુલા, જ્યાં કોઈ આદર નથી, ત્યાં પ્રેમ પણ ભ્રમ બની જાય છે. પાંચમું રહસ્ય, પૈસાથી સંબંધિત છુપાયેલ નિશાની. પાંચમું રહસ્ય, તુલા, તમારા પૈસા અને સુરક્ષા સાથે સંબંધિત છે. આ સૌથી આઘાતજનક સાબિત થઈ શકે છે. 1 જાન્યુઆરીથી 7 જાન્યુઆરીની વચ્ચે તમને અચાનક ખ્યાલ આવશે કે તમે જે નાણાકીય મુશ્કેલીઓ ભાગ્ય અથવા સંજોગોને આભારી રહ્યા છો તે ખોટા નિર્ણય અથવા ખોટા વિશ્વાસને કારણે હતી. વ્યવહાર, લોન, ભાગીદારી અથવા ખર્ચ વિશેનું સત્ય હવે જાહેર થઈ શકે છે. શક્ય છે કે કોઈએ તમને સંપૂર્ણ માહિતી આપી ન હોય અથવા તમે ભાવનાના આધારે નાણાકીય નિર્ણય લીધો હોય. આ રહસ્ય તમને ડરાવવા માટે નહીં, પરંતુ તમને ચેતવણી આપવા માટે જાહેર કરવામાં આવશે. જેમ જેમ તમે સત્ય ઓળખશો, તેમ તેમ તમે તમારા નાણાકીય વ્યવસ્થાપનનો એક નવો રસ્તો પણ શોધી શકશો. નવું વર્ષ. આ વર્ષની શરૂઆતમાં જ તમને એવા સંકેતો મળી રહ્યા છે કે નાણાકીય બાબતોમાં તમારે કોઈ પર આંધળો વિશ્વાસ ન કરવો જોઈએ. શાણપણ જરૂરી છે. તુલા રાશિના જાતકો, પાંચમું રહસ્ય સ્પષ્ટપણે જણાવે છે કે પૈસા ત્યારે જ ટકી રહે છે જ્યારે નિર્ણયો મનથી નહીં પણ હૃદયથી લેવામાં આવે.
છઠ્ઠું રહસ્ય એ છે કે તમારું મૌન સૌથી મોટું કારણ છે. તુલા રાશિના જાતકો, છઠ્ઠું રહસ્ય તમારા સ્વભાવ અને આત્મ અભિવ્યક્તિ સાથે સંબંધિત છે. 1 જાન્યુઆરીથી 7 જાન્યુઆરીની વચ્ચે એવી પરિસ્થિતિ ઊભી થશે જ્યાં તમને ખ્યાલ આવશે કે ઘણી વખત નુકસાન કોઈના ખરાબ ઈરાદાને કારણે નહીં, પરંતુ તમારા મૌનને કારણે છે. ઘણું બધું જાણ્યા પછી પણ તમે મુકાબલો ટાળો છો. તમે તમારા માટે બોલતા નથી. આ જ કારણ છે કે કેટલાક લોકો તમારી ભલાઈને તમારી નબળાઈ સમજી લે છે. નવું વર્ષ તમને આ કડવું પણ મહત્વપૂર્ણ સત્ય બતાવશે. આ રહસ્ય તમને અંદરથી હચમચાવી નાખશે, પરંતુ આ તમને મજબૂત પણ બનાવશે. જ્યારે તમે તમારા મનની વાત સ્પષ્ટ રીતે કહેવાનું શરૂ કરશો, ત્યારે જ લોકો તમારો આદર કરવાનું શીખશે અને સંજોગો આપમેળે તમારા પક્ષમાં થવા લાગશે. તુલા રાશિના જાતકો, છઠ્ઠું રહસ્ય એ છે કે જે પોતાનો અવાજ ઉઠાવતો નથી, તેની વાર્તા કોઈ બીજા દ્વારા લખવામાં આવે છે. સાતમું રહસ્ય, તમારો ડર તમારો સૌથી મોટો અવરોધ છે. તુલા રાશિના જાતકો, સાતમું રહસ્ય તમારી અંદર છુપાયેલા ડર સાથે સંબંધિત છે. 1 જાન્યુઆરીથી 7 જાન્યુઆરીની વચ્ચે કોઈ ઘટના કે અનુભવ તમને સ્પષ્ટપણે જણાવશે કે તમને જે વસ્તુનો સૌથી વધુ ડર હતો તે તમને આગળ વધતા અટકાવી રહી છે. આ ડર નિષ્ફળતાનો, અલગ થવાનો અથવા બીજાઓની નજરમાં ખોટા સાબિત થવાનો હોઈ શકે છે. આ ડરને કારણે તમે ઘણીવાર તકો ગુમાવી દીધી છે અને તમારી જાતને મર્યાદિત કરી છે. આ ખુલાસો ચોક્કસપણે તમને આઘાત પહોંચાડશે, પરંતુ તે જ ક્ષણે તમારી અંદર હિંમતની એક નવી ભાવના ઉભરી આવશે. નવું વર્ષ તમને શીખવી રહ્યું છે કે જીવન ડરથી ભાગવાથી નહીં, પરંતુ તેનો સામનો કરવાથી બદલાય છે. તુલા રાશિનું સાતમું રહસ્ય સ્પષ્ટ સંકેત છે. તે આપે છે, તમે જે ડરથી ભાગી જાઓ છો તે તમારા વિજયનો માર્ગ બની જાય છે. ભગવાન તુલા રાશિ તરફથી આઠમું ગુપ્ત રહસ્ય ખાસ સંકેત. આઠમું રહસ્ય સૌથી સદ્ગુણી અને આધ્યાત્મિક છે.
1 જાન્યુઆરીથી 7 જાન્યુઆરીની વચ્ચે તમને એવા સંકેતો મળશે જેને તમે સંયોગ સમજીને અવગણી શકશો નહીં. વારંવાર એક જ વસ્તુ જોવી, અચાનક કોઈનો ઉલ્લેખ કરવો અથવા કોઈ નિર્ણય માટે અંદરથી જોરદાર અવાજ સાંભળવો, આ બધા સામાન્ય નહીં હોય. આ સંકેતો તમને કહી રહ્યા હશે કે તમે જે માર્ગ પર ચાલી રહ્યા છો તેમાં ભગવાનનો સીધો હસ્તક્ષેપ છે. કોઈ જૂની પ્રાર્થના જે તમે લગભગ ભૂલી ગયા હતા, તે હવે ફળ આપવાની શક્યતા છે. સ્થિતિમાં છે. આ રહસ્ય તમને એ પણ સમજાવશે કે તમે હવે સુરક્ષિત છો. ભલે પરિસ્થિતિ બહારથી મુશ્કેલ લાગે, પણ અંદરથી તમે સાચા અને ખોટા વચ્ચેનો તફાવત સ્પષ્ટપણે અનુભવશો. તુલા રાશિ માટે આ આઠમું રહસ્ય છે. જ્યારે સમય આવશે, ત્યારે ભગવાન શબ્દોમાં નહીં પરંતુ સંકેતોમાં બોલશે. નવમું રહસ્ય, તુલા રાશિ માટે અચાનક મોટો વળાંક. નવમું રહસ્ય તમારા જીવનમાં અચાનક પરિવર્તન સાથે સંબંધિત છે. 1 જાન્યુઆરીથી 7 જાન્યુઆરીની વચ્ચે કોઈ સમાચાર, કોલ અથવા મીટિંગ આવી શકે છે જે તમારી વિચારસરણી બદલી નાખશે. આ વળાંક શરૂઆતમાં તમને અસ્વસ્થ કરી શકે છે કારણ કે તે તમારી યોજનાઓમાં વિક્ષેપ પાડે છે. તમારી ઈચ્છા મુજબ નહીં થાય, પરંતુ આ જ પરિવર્તન તમને ભવિષ્યમાં તે સ્થાન પર લઈ જઈ શકે છે જ્યાં તમે લાંબા સમયથી પહોંચવા માંગતા હતા. નવું વર્ષ તમને એ રહસ્ય સમજાવી રહ્યું છે કે કેટલીક ઘટનાઓ બને છે જેથી તમે જૂના માર્ગથી દૂર જઈ શકો અને નવા અને સાચા માર્ગ પર ચાલી શકો. જે અત્યારે મૂંઝવણભર્યું લાગે છે તે ભવિષ્યમાં શ્રેષ્ઠ નિર્ણય સાબિત થશે. તુલા રાશિનું નવમું રહસ્ય સ્પષ્ટપણે કહે છે કે ક્યારેક જીવન તમને વાળે છે જેથી તમે તૂટતા નથી પણ ચમકતા રહો. ગુપ્ત રહસ્ય એ તમારી અંદર છુપાયેલી વાસ્તવિક શક્તિ છે. તુલા રાશિનું રહસ્ય અને છેલ્લું રહસ્ય સૌથી ઊંડું અને સૌથી શક્તિશાળી છે. 1 જાન્યુઆરીથી 7 જાન્યુઆરીની વચ્ચે તમને ખ્યાલ આવશે કે તમે હંમેશા પોતાને નબળા, મૂંઝાયેલા અથવા બીજા પર નિર્ભર માનતા આવ્યા છો. વાસ્તવિકતા તેનાથી તદ્દન વિપરીત છે. મુશ્કેલ પરિસ્થિતિ, નિર્ણય અથવા સત્યનો સામનો કર્યા પછી તમને ખ્યાલ આવશે કે તમે તૂટેલા નથી, પરંતુ પહેલા કરતાં વધુ મજબૂત છો. આ અઠવાડિયે તમારા છુપાયેલા આત્મવિશ્વાસ, ધીરજ અને નેતૃત્વ ક્ષમતાઓને જાગૃત કરશે.
આ રહસ્ય જણાવે છે કે સમય આવી ગયો છે જ્યારે તમે બીજાઓની મંજૂરીને બદલે તમારા પોતાના આત્મસન્માનના આધારે નિર્ણયો લેશો. નવું વર્ષ ફક્ત તમને ચેતવણી આપતું નથી, તે તમને નિર્ણયો કેવી રીતે લેવા તે શીખવી રહ્યું છે. એવું કહેવામાં આવે છે કે તમે તમારા ભાગ્યના નિર્માતા છો. તુલા રાશિના લોકો, આ 10મું રહસ્ય છે. જે દિવસે તમે તમારા પર વિશ્વાસ કરશો, નસીબ પણ તમારી સાથે રહેશે. 11મું રહસ્ય, એક જૂનું કાર્ય હવે પાછું આવશે. તુલા રાશિના લોકો, 11મું રહસ્ય તમારા ભૂતકાળના કાર્યો અને નિર્ણયો સાથે સંબંધિત છે. 1 જાન્યુઆરીથી 7 જાન્યુઆરીની વચ્ચે કોઈ વ્યક્તિ, પરિસ્થિતિ અથવા પરિણામ અચાનક તમારી સામે આવી શકે છે જેનો સીધો સંબંધ તમારા ભૂતકાળ સાથે હશે. આ તે કાર્ય હોઈ શકે છે જે તમે એક સમયે સંપૂર્ણ પ્રામાણિકતાથી કર્યું હતું અને તેના પરિણામ મેળવવાની આશા છોડી દીધી હતી, અથવા કોઈ એક નિર્ણય જે તમે ભૂલી ગયા હતા. નવા વર્ષ સાથે તેની અસર સ્પષ્ટ થશે. આ રહસ્ય તમને ખ્યાલ આપશે કે સમય વિલંબિત થઈ શકે છે, પરંતુ તે ન્યાય આપે છે. જો તમે યોગ્ય કાર્ય કર્યું છે, તો તમને માન, રાહત અથવા લાભ મળશે. જો તમે ભૂલ કરી છે, તો આ સમય તેને સુધારવાની અંતિમ તક આપશે. તુલા રાશિનું 11મું રહસ્ય આ જ શીખવે છે, તમે જે વાવો છો તે પાછું આવે છે. હવે તેને સમજદારીપૂર્વક સ્વીકારવાનો સમય છે. 12મું રહસ્ય, કોઈ પણ અવાજ વિના એક નવો અધ્યાય શરૂ થશે. તુલા, 12મું રહસ્ય ખૂબ જ શાંત છે, પરંતુ તેની અસર ગહન છે. 1 જાન્યુઆરીથી 7 જાન્યુઆરીની વચ્ચે તમારા જીવનમાં એક નવો અધ્યાય શરૂ થશે. પરંતુ તે કોઈ મોટી જાહેરાત, ઉજવણી કે ધામધૂમથી નહીં આવે. આ પરિવર્તન અંદરથી શરૂ થશે. તમારા વિચારો, તમારી પ્રાથમિકતાઓ અને તમારી ઊર્જા ધીમે ધીમે બદલાશે. જે બાબતો એક સમયે ખૂબ જ મહત્વપૂર્ણ લાગતી હતી તે હવે બિનમહત્વપૂર્ણ લાગશે, અને તમારા માટે ખરેખર શું છે તે નજીક આવવાનું શરૂ થશે. આ રહસ્ય દર્શાવે છે કે તમારે હવે કોઈને કંઈ પણ સાબિત કરવાની જરૂર નથી. તમે શાંતિથી તમારા માર્ગ પર આગળ વધશો, અને લોકોને ફક્ત પછીથી જ ખ્યાલ આવશે કે તમે કેટલો મોટો ફેરફાર કર્યો છે.
તુલા રાશિ, આ 12મું રહસ્ય છે. સાચો પરિવર્તન પહેલા અંદર જન્મે છે. દુનિયા તેને પછીથી ઓળખે છે. 13મું રહસ્ય, જે ખોવાઈ ગયું હતું તે પાછું આવશે. તુલા રાશિ, 13મું રહસ્ય તમારા જીવનમાં અધૂરા સંબંધ, અટકેલા સ્વપ્ન અથવા ચૂકી ગયેલી તક સાથે સંબંધિત છે. 1 જાન્યુઆરીથી 7 જાન્યુઆરીની વચ્ચે કોઈ વ્યક્તિ, સંદેશ અથવા પરિસ્થિતિ જે તમે સમયના કારણે ખોવાઈ ગઈ હોવાનું માનતા હતા તે ફરીથી દેખાઈ શકે છે. આ વળતર કોઈ સંયોગ નહીં હોય. તે તમારી કસોટી કરવા માટે આવશે. શું તમે પહેલા જેવા જ છો કે સમયે તમને વધુ સમજદાર બનાવ્યો છે? નવું વર્ષ તમને તમારા ભૂતકાળ પર ચિક્કાર કરવાની તક આપશે. ભૂતકાળના અનુભવોમાંથી શીખો અને આ વખતે યોગ્ય નિર્ણય લો. આ રહસ્ય ભાવનાત્મક અને નિર્ણાયક બંને હશે, કારણ કે આ વખતે તમારે પસંદગી કરવી પડશે. શું તમે જૂની ભૂલનું પુનરાવર્તન કરવા માંગો છો કે નવી રીતે આગળ વધવા માંગો છો? તુલા રાશિ, 13મું રહસ્ય સ્પષ્ટ સંકેત આપે છે. જે પાછો આવે છે તે કાયમ રહેવા માટે નથી પણ તમને શીખવા માટે આવે છે. 14મું રહસ્ય, છુપાયેલા દુશ્મનનો પર્દાફાશ. તુલા રાશિ, 14મું રહસ્ય તમને સૌથી વધુ સાવધ બનાવશે. 1 જાન્યુઆરીથી 7 જાન્યુઆરીની વચ્ચે તમને ખ્યાલ આવશે કે કોઈ એવી વ્યક્તિ જે સપાટી પર ઊંડાણમાં તમારું કલ્યાણ ઈચ્છતી હોય તેવું લાગે છે, તે તમારી પ્રગતિથી અસ્વસ્થતા અનુભવી રહ્યો છે. આ દુશ્મન ખુલ્લેઆમ બહાર આવશે નહીં, પરંતુ હવે તમે તેના શબ્દો, વર્તન અને સલાહમાં છુપાયેલી નકારાત્મકતા સ્પષ્ટપણે જોશો. નવું વર્ષ તમારા અંતર્જ્ઞાનને તીક્ષ્ણ બનાવી રહ્યું છે, જેનાથી તમે ખોટા સ્મિત અને સાચા ઈરાદા વચ્ચેનો તફાવત પારખી શકશો. આ રહસ્ય તમને ડરાવવા માટે નહીં, પરંતુ તમારા રક્ષણ માટે જાહેર કરવામાં આવશે. જેમ જેમ તમે તેને ઓળખશો, તેમ તેમ તેનો પ્રભાવ આપમેળે ઓછો થઈ જશે. તુલા, 14મું રહસ્ય એ છે કે જે વ્યક્તિ તમારી સાથે આગળથી ચાલે છે તે હંમેશા હૃદયથી તમારી સાથે રહે તે જરૂરી નથી.
15મું રહસ્ય તમારા સાચા હેતુ, તુલાને જાહેર કરશે. 15મું રહસ્ય તમારા જીવનના મહાન હેતુ સાથે સંબંધિત છે. 1 જાન્યુઆરીથી 7 જાન્યુઆરીની વચ્ચે તમને ખ્યાલ આવશે કે તમે અત્યાર સુધી જે દિશા લીધી છે તે ફક્ત બાહ્ય દબાણ અથવા પ્રભાવને કારણે હતી. નવું વર્ષ તમારા સાચા માર્ગ અને હેતુને પ્રગટ કરે છે. આ રહસ્ય તમને તમારા મૂળમાં હચમચાવી શકે છે, કારણ કે હવે તમે સમજી શકશો કે તમારું સાચું આમંત્રણ, તમારો જુસ્સો અને તમારી શક્તિ ક્યાં છે. જેઓ તેમના જીવનમાં સ્થિરતા શોધે છે તેમના માટે આ સૌથી મોટી ભેટ હશે. સાચો માર્ગ સ્પષ્ટ થશે અને મૂંઝવણનો અંત આવશે. તુલા, 1 જાન્યુઆરીથી 7 જાન્યુઆરી. આ 15 છુપાયેલા રહસ્યો ફક્ત ચેતવણીઓ જ નથી, પણ તમારા ભવિષ્યની ચાવીઓ પણ છે. તમારી રીતે આવતા સત્યને સ્વીકારો. તમારી ભૂલોમાંથી શીખો અને તમારી આંતરિક શક્તિને ઓળખો. નવું વર્ષ ફક્ત તારીખ બદલવા વિશે નથી. તે તમારા જીવનને બદલવાની તક લાવે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય અને આ રહસ્યો મદદરૂપ લાગ્યા હોય, તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.